રાષ્ટ્રીય રમત દિવસ તેમજ હોકીના જાદુગર તરીકે જાણીતા મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિ નિમિત્તે શાશ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, પ્રાથમિક કુમાર તથા કન્યા શાળા તેમજ ક્રકી ભારતી કચ્છના સંયુક્ત ઉપક્રમે રમોત્સવનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા મા શારદે વંદનાથી કરવામાં આવી. મંચસ્થ સીઆરસી જોટવા સાહેબ અને હાઈસ્કૂલની વિદ્યાર્થીની કંચન ગરવાએ રાષ્ટ્રીય રમત દિવસ વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબે મેજર ધ્યાનચંદજીના જીવન વિશે વિસ્તૃત માહિતી આપી અને તેમના રાષ્ટ્રવાદી દ્રષ્ટિકોણને રેખાંકિત કર્યો હતો. ત્યારબાદ ખેલ મહાકુંભની વિજેતા વિદ્યાર્થિનીઓ અને મંચસ્થ મહાનુભાવો દ્વારા મશાલ પ્રજ્વલિત કરી રમતોત્સવનો આરંભ કરવામાં આવ્યો હતો. ખેલેગા નિરોણા ખીલેગા નિરોણા થીમ અંતર્ગત ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિવિધ દેશી રમતો જેવી કે લીંબુ ચમચી, ખોખો, કોથળા દોડ, ત્રિપગી દોડ, રસ્સાખેંચ વગેરે રમવામાં આવી હતી અને રમતના અંતે વિજેતાઓ ઘોષિત કરવામાં આવેલ હતા. વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ અને હર્ષની લાગણીઓ અનુભવેલ હતી.